ahmedabadથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જે અમદાવાદના વેજલપુરમાં હત્યાનો બનાવ બન્યો છે. અમદાવાદના વેજલપુરમાં હત્યાનો બનાવ કે જ્યાં જુહાપુરાના ફતેહવાડી વિસ્તારમાં બની આ ઘટના, ત્યારે ઝઘડાની અદાવત રાખી હત્યા કરવામાં આવી કે જ્યાં મૃતક અને આરોપી વચ્ચે અગાઉ પણ થયો હતો ઝઘડો. ત્યારે ગુનાહિત ઇતિહાસ જ્યાં સદ્દામ મોમીન નામના યુવકની ઘાતકી હત્યા કરવામાં આવી છે, ત્યારે બંને જે આરોપી છે ગુનાહિત ઇતિહાસ ધરાવે છે કે જ્યાં વેજલપુર પોલીસ હત્યાનો ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે. તો મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે અમદાવાદથી કે જ્યાં અમદાવાદમાં વધુ એક હત્યાનો બનાવ બન્યો છે. અમદાવાદના વેજલપુરમાં આ હત્યાનો બનાવ બન્યો છે કે જે અમદાવાદના વેજલપુરમાં જે હત્યાનો બનાવ, ત્યારે જુહાપુરાના ફતેહવાડી વિસ્તારમાં જે હત્યાની ઘટના બની છે કે જ્યાં એક જુહાપુરાના વિસ્તારનો ઘટના કે જુહાપુરાની જે ફતેહવાડી વિસ્તારની ઘટના, ત્યારે એક ઝઘડાની અદાવત રાખી અને હત્યા કરવામાં આવી. ત્યારે મૃતક અને આરોપી વચ્ચે અગાઉ પણ ઝઘડો થયો હતો, ત્યારે બંદૂક રાખી અને જે હત્યા કરવામાં આવી છે, ત્યારે મૃતક અને આરોપી બંને મૃતક અને આરોપી બંને ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. ત્યારે સદ્દામ મોમીન નામના યુવકની ઘાતકી હત્યા કરવામાં આવી છે, ત્યારે વેજલપુર પોલીસે હત્યાનો ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.
પાંચ કે છ જણા જેના નામ આઈડેન્ટિફાઈ છે, પરંતુ એ સિવાયના બીજા પણ અજાણ્યા ઈસમો છે. એ લોકો દ્વારા તલવાર, છરી અને દંડ દંડા હતા, જે અલગ અલગ વસ્તુઓ દ્વારા એને માર મારવામાં આવ્યો અને તેનું મૃત્યુ થયેલ છે. આ ઘટના પાછળ ગત તારીખ સત્તર તારીખના રોજ જે આરોપી હતા એમના અને જે મરણ જનાર છે સદામ વચ્ચે બોલાચાલીનો ઝઘડો થયેલ હતો અને આ બોલાચાલીને ઝઘડાની અદાવત રાખી અને ગત રાતના રોજ ફરીવાર આ લોકો જે પ્રાણઘાતક હથિયારો હતા એ લઈને આવ્યા અને આ પ્રાણઘાતક હથિયારો દ્વારા આ સદામ નામના વ્યક્તિનું મૃત્યુ મરણ જનાર છે. આરોપીઓના અત્યાર સુધીના જે હાજર વ્યક્તિઓ હતા, જે ફરિયાદીનો મુખ્ય ફરિયાદી છે જેનો સજાદ હુસેન જાવેદ હુસેન મોમિન, જે મરણ જનારનો મુખ્ય ભાઈ છે, એણે અમને જણાવ્યા પ્રમાણે મુસ્તકીમ ઉર્ફે મુસ્કીન, અલ્લા રખા ઉર્ફે ડેરિંગ, અરબાઝ ઉર્ફે પોંદી, સોહિલ ઉર્ફે બધા તથા અફસાના અને અજાણ્યા બે ત્રણ ઈસમોના નામ અમને લખાવેલ છે. આ વિષય ઉપર તપાસ વધુ ચાલુ છે. તપાસ પૂર્ણ થયે વધુ જેટલા પણ આરોપી ખુલશે તેઓને કડકમાં કડક સજા કરવામાં આવશે.